સદગુરુ પરમાત્માનો જય. તત્સત નમઃ. હવે આપણે રાબેતા મુજબ ભગવાન શ્રી શંકરાચાર્યજીનું જીવન વૃત્તાંત 13 ભાગ પૂરા કરી દીધા. હવે આપણે આગળ વિચારીએ કે ભાગ 14મો શરૂ કરીએ, કે ભગવાન શંકરાચાર્યના જીવન વૃત્તાંતનો ભાગ નંબર 14મો કરીએ. હા, હવે 14મા ભાગમાં એ રીતે છે. કલત્રમ ધનમ પુત્ર પૌત્રાદિ સર્વમ ગૃહમ બંધવા સર્વમેતદ્વિજાતમ મનસ્વેન લગ્નમ ગુરોરેશ્રી પદ્મે તતઃ કિમ તતઃ કિમ તતઃ કિમ તતઃ કિમ. સદગુરુ ભગવાનનો જય. હવે આપણે 13મા અધ્યાયમાં પદ્મપાદના મામાનું ઘર બળી ગયું અને ભેળા ત્યાં મૂકેલા ગ્રંથો પણ બળી ગયા. હા, આટલા સુધી અધ્યાય 13 આપણે ભાગ 13 પૂરો કર્યો. હવે 14મો અધ્યાય કે એ મામાનું મકાન બળી ગયા પછી, ગ્રંથ પણ બળી ગયા પછી, ત્યાંથી રામેશ્વરની યાત્રાએ પૂર્વાશ્રમના મામાને ઘેર આવતો તેમને સમાચાર મળ્યા કે આ મામાનું ઘર બળી ગયું છે. હા, પછી પદ્મપાદ પુનઃ ત્યાં કેટલોક ટાઈમ રહ્યા, શારીરિક ભાષ્ય જેવી ટીકા કરી લખી. હવે ફરીવાર આચાર્યશ્રીના આજ્ઞાથી પદ્મપાદે એ ભાષ્ય ટીકા ફરીવાર લખવા માંડ્યા. હા, એટલે એમના મામાએ વળી વિચાર કર્યો કે આ તો એમનું ખુદનું ભાષ્યાંતર અનુભવ એ ફરીથી લખી શકશે, પણ મારું ઘર બળી ગયું એનું હું? હા, એટલે હજુ એ કંઈક ઉપાય કરવો પડે. એટલે પદ્મપાદ એમના મામાએ ભિક્ષાટનના ટાઈમે કોઈક ઔષધિ એમના ભિક્ષામાં અર્થાત જમણવારમાં ભેળવી દીધી કે જેથી કરીને એમનું મગજ પાગલ થઈ જાય, કશું જ યાદ રહી શકે નહીં. હા, આ ક્રિયા કરી અને પદ્મપાદનું મગજ પાગલ થઈ ગયું, બધું ભૂલી ગયા, કશું યાદ આવે નહીં. એટલે ભગવાન શંકરાચાર્યે કીધું કે તમે જે ભાષ્યાંતર કર્યું હતું એ અમુક મને યાદ છે, એ તમે લખી લો. એટલે એમના મામાને દુઃખ પણ થયું. હા, અને ભગવાને પદ્મપાદને કીધું કે તમે કોઈ રીતે તમારા મનને ખેદ કરશો નહીં, જે બનવાનું હતું એ જ બન્યું છે, બની ગયું. હવે તે વાતનો શોક કરવો નકામો છે. આગળ એકવાર તમે એ ટીકાના 5 પાદો મારા આગળ વાંચી દેખાડ્યા હતા, એ ભાષાર મારા સ્મરણમાં એટલે મારી યાદમાં છે, તેથી હું તે લખાવું છું, તે તમે લખી લો અને શાંત થાઓ. એમ કહી પદ્મપાદને એટલો ભાગ લખાવી લેવા પ્રયત્ન કર્યા. ઉપરની વાર્તા પછી કેરળ દેશના રાજા રાજશેખરના જાણવામાં આવ્યું કે તેમણે આગળ આચાર્ય ભગવાનને પોતાનો રચેલો જે 3 નાટકો વાંચી સંભળાવ્યો હતો તે કોઈ કારણથી એ પણ બળી જવાથી તેમને આચાર્ય ભગવાનને પાસેથી, એ શંકરાચાર્ય ભગવાન પાસેથી ફરીવાર સાંભળવા આજીજી કરી, હા, અને પુનઃ લખાવી લેવાની ઈચ્છા પ્રગટ કરી. તે આચાર્ય ભગવાનની પાસે આવ્યા. એ રાજશેખર શ્રી શંકરાચાર્ય પરમાત્માની પાસે આવ્યા, હા, અને પાસે આવ્યા અને તેમણે આચાર્ય ભગવાનને માન અને વિનયપૂર્વક ભેટ કરી સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. આચાર્ય ભગવાનને તેમને કુશલ પ્રશ્નોય પણ પૂછ્યા. એનો ઉત્તર દીધા પછી તે રાજાએ આચાર્ય ભગવાનને વિનંતી કરી કે પ્રભુ, મારો જે 3 રચેલો નાટકો પણ બળી ગયો છે, માટે મને ફરી યાદ કરી આપો. હા, મારી તે કૃતિનો આવી રીતે તો નાશ થઈ જશે.
એટલે આટલો ઉપકાર કરો. આ રાજાની આ પ્રાર્થના સાંભળી આચાર્ય ભગવાને તેનો ત્રણ નાટકો પોતાની અદ્ભુત સ્મરણ શક્તિ વડે લખાવી દીધો. એથી રાજા વધુ પ્રસન્ન થયા અને આચાર્ય ભગવાનને પ્રાર્થના કરી કે હે સ્વામીન, મારા જેવી કોઈ સેવા હોય તો આપ શ્રી મને તે સેવા કરવાની કૃપા કરીને આજ્ઞા કરશો. તેમની એ પ્રાર્થના સાંભળી આચાર્ય ભગવાને તેમને જણાવ્યું કે કાલટીના તંબુરી બ્રાહ્મણોને તેમના અયોગ્ય વર્તનથી વેદાધ્યયન માટે અનઅધિકાર ઠરાવેલા છે, માટે તમારે તે પ્રમાણે વ્યવસ્થા રાખવાની. પછી તે રાજાએ ત્યાં તે પ્રમાણે વ્યવસ્થા રાખવાનું સ્વીકાર્યું. આચાર્ય ભગવાનની અનુમતિ માગી પોતાના નગર ભણી પ્રયાણ કર્યું. પછી આચાર્ય ભગવાન પોતાના શિષ્યો સહિત અદ્વૈત મતનો પ્રચાર પ્રસાર કરવા રામેશ્વર તરફ વિદાય થયા. આ વેળા સુધનવા રાજાના ત્યાં આચાર્ય શ્રી ઉતર્યા. માર્ગમાં કેટલાક શાક્તો એટલે શાક્ત મતવાળાઓને અદ્વૈત મતનો ઉપદેશ પણ કરી સન્માર્ગે દોર્યા. પછી રામેશ્વરથી તેઓ શ્રી કોંચીનગરમાં કોંજેવરમાં પધાર્યા. રામેશ્વરથી કોંચીમાં આવતો માર્ગમાં ઘણા અધિકારીઓને અદ્વૈત મતનું આસ્વાદન કરાવ્યું. પશ્ચાત લોકોના ઉપર કૃપાની દ્રષ્ટિ કરતા કરતા આચાર્ય ભગવાન કર્ણાટકમાં પધાર્યા. હવે આચાર્ય ભગવાનનું આગમન આવે છે આવું સાંભળી કાપાલિકોનો, કાપાલિક એક મત હતો, કાપાલિકોનો મહંત આગેવાન ક્રકચ તેઓ શ્રીની પરમાત્મા ભગવાન શંકરાચાર્યની નજીકમાં આવ્યો અને તેઓ શ્રીને કહેવા લાગ્યો કે તમે ભસ્મના ગોળા જે ભસ્મ ધારણ કરો છો શરીર ઉપર તે તો બરાબર છે, યોગ્ય છે, પણ માણસના માથાની પવિત્ર ખોપરીને બદલે તમે અપવિત્ર ખપ્પર શા માટે રાખો છો?
હા, અને ભૈરવની ઉપાસના તમે કેમ કરતા નથી? એ કાપાલિક ભૈરવ ઉપાસક હતો, તો ભગવાનને કે તમે ભૈરવની ઉપાસના કેમ કરતા નથી? તેના આવા અયોગ્ય વચનો સાંભળી સુધનવા રાજાએ પોતાના અધિકારીઓ દ્વારા તેને બોલતો બંધ કરી દૂર જતા રહેવાની આજ્ઞા કરી. આથી ક્રકચને બહુ ક્રોધ ચડ્યો. પછી પોતાના સ્થાન ઉપર જઈને કાપાલિકોને ઉશ્કેર્યા. એના ટોળાને, કાપાલિક મતવાળાને બધાને ઉશ્કેર્યા. હથિયાર બાંધીને, હથિયાર બંધાવી ને સંન્યાસીઓનો તથા બ્રાહ્મણોનો વિનાશ કરવા માટે મોકલ્યા. સુધનવા રાજાનું અને કાપાલિકોનું પરસ્પર મહાયુદ્ધ થયું. એ યુદ્ધમાં ઘણા કાપાલિકોનો નાશ થયો. કેટલાક કાપાલિકો આચાર્ય ભગવાનના હુંકાર વડે તેમની પાપમય પ્રવૃત્તિથી બળીને ભસ્મ થઈ ગયા. કેટલાક કાપાલિકો ભય પામીને નાસી પણ ગયા. પોતાના પક્ષના કાપાલિકોનો વિનાશ તથા પરાજય થવાનું જાણીને આચાર્ય ભગવાનને પોતાનું સામર્થ્ય દેખાડવા માટે ક્રકચે અન્ય પ્રયત્નો કર્યા. મનુષ્યના માથાની ખોપરી હાથમાં લઈ તેણે ભૈરવનું ધ્યાન ધર્યું. એમ કરવાથી તે ખોપરી મદિરાથી આખી ભરાઈ ગઈ. એ ખોપરીમાં મદિરા ભરાઈ ગયો. એમાંથી અડધી મદિરા એ પોતે પી ગયો અને પીને તેણે પુનઃ ભૈરવનું ધ્યાન ધર્યું. એથી ભૈરવ તેની સન્મુખ પ્રગટ થયા. એટલે ક્રકચે તેમને આ પ્રમાણે વિનંતી કરી કે હે ભૈરવ, હે દેવ, આપના ભક્તોનો દ્વેષ કરનાર આ શંકરાચાર્યનો આપ તુરત હાલ નાશ કરો. તેનો આવો અયોગ્ય કોઈ પણ કારણ વગરનો વચનો અને કોપ થતા, કોપે ભરાયા હતા એવા કાપોલિક, હા, એ વખતે એમના ભૈરવે તું મારા સ્વરૂપ ભૂત શંકરાચાર્યનો વિના કારણે શા માટે કોપ કરે છે? અમને ભૈરવે કીધું કે શંકરાચાર્યનો મત સાચો છે, આમાં બીજું કોઈ કારણ નથી અને તું શંકરાચાર્યને ખોટો પરેશાન કરે છે. હા, એનો વિરોધ, એ મતનો વિરોધ કરવાનો નથી, એ સાચો છે એમ કહી તેને શિક્ષા કરવા માટે, એ ભૈરવે શિક્ષા કરવા માટે તેનું કાપાલિકનું માથું કાપી નાખ્યું. વિવેકી બ્રાહ્મણો આદિ આ વાત જોઈ તથા સાંભળીને પ્રસન્ન થઈ ગયા. આચાર્ય ભગવાન પોતાના લોકોના હિત માટે, એટલે બધા જ લોકોના હિત માટે તેમને વેદના શુદ્ધ, વેદની પ્રવૃત્તિઓ બે, એમાં શુદ્ધ પ્રવૃત્તિ માર્ગને તથા નિવૃત્તિ માર્ગને સમજાવતા સમજાવતા પાખંડ મતોનું નિરાકરણ કરતા કરતા અને વિવેકીજનોને અભેદવાદનું મહાત્મ્ય સમજાવી એમાં સુસ્થિર અસલ સ્થિર કરતા કરતા ગોકર્ણમાં પધાર્યા. એ થળમાં ગોકર્ણમાં એક નીલકંઠ નામનો શિવનો ઉપાસક ભેદવાદી વિદ્વાન રહેતો હતો. તેને તેના હરદત્ત નામના શિષ્યને નીચે પ્રમાણે કહ્યું કે હે મહારાજ, પ્રસિદ્ધ પંડિત મંડન મિશ્રને જીતનાર શ્રી શંકરાચાર્ય આપનો પરાજય કરવા પોતાના શિષ્યો સહિત અહીં આવ્યા છે અને અહીંના શિવાલયમાં ઉતર્યા છે. એટલે આ સમાચાર સાંભળી વિદ્યાના મદથી છકી ગયેલો તે નીલકંઠ પોતાના મુખ્ય શિષ્યોને સાથે લઈ આચાર્ય ભગવાનનો પરાજય કરવાની ઈચ્છાથી તેઓ શ્રીની સમીપ આવ્યો. હવે આચાર્ય ભગવાનની તેના આવવાના માર્ગ ભણી અનાયાસે દ્રષ્ટિ નજર જતો તેને દૂરથી આવતો તેઓ શ્રીએ જોયો. એ નીલકંઠ વિદ્યાના મદને એટલે અભિમાનને લીધે આચાર્ય ભગવાનની સમીપ આવી તેઓ શ્રીને નમન કર્યો નહીં તથા વિવેક પણ બતાવ્યો નહીં, હા, અને એમના હોમાં કોઈ બોલ્યા પણ નહીં, તેઓ શ્રીને નમન પણ કોઈ કર્યું નહીં. હા, એટલે પોતાના મતનું ખંડન કરવાની પ્રવૃત્તિ કરી. શંકરાચાર્યના મતનું ખંડન કરવા માટે કર્યું. એની આવી ઉદ્ધતાઈ ભરેલી પ્રવૃત્તિ જોઈ સુરેશ્વરાચાર્યે ભગવાન શંકરાચાર્યને વિનંતી કરી કે હે પ્રભો, જો આપ કૃપા કરીને મને આજ્ઞા આપો તો હું જ આ બ્રાહ્મણની સાથે વાદ કરું.
સુરેશ્વરને વાદ કરવા માટે તૈયાર થયેલા જોઈ નીલકંઠે તેમને કહ્યું કે હું તમારી સાથે વાદ કરવા માગતો નથી, હા, કે હું તો તમારા ગુરુના આગળ વાદ કરવા માગું છું, હા, તમારા ગુરુના હાથે વાદ કરવા આવ્યો છું એમ કહી પછી તે પોતાના મતનું મંડન કરવા લાગ્યો. ત્યારે શંકર ભગવાને તેના દ્વૈત મતનું શ્રુતિથી અને યુક્તિથી ખંડન કરવા માંડ્યા. અંતે નીલકંઠ પોતાના મતનું મંડન કરવાનું કામ મૂકી દઈને અદ્વૈત મતનું ખંડન કરવા પ્રવૃત્ત થયો. તેણે કહ્યું કે તમે, શંકરાચાર્ય કે તમે જે તત્વમસી આ વેદ વાક્યથી જીવનો તથા ઈશ્વરનો અભેદ માનો છો તે યોગ્ય નથી, વ્યાજબી નથી. કેમ કે અંધારાના અને અજવાળાના જેવા વિરોધી સ્વભાવવાળા એ બંનેનું પરસ્પર એકપણું સંભવતું નથી. એનું સમાધાન કરવા આચાર્ય ભગવાને આ પ્રમાણે કહ્યું કે જીવનો તથા ઈશ્વરનો અવિદ્યારૂપ અને માયારૂપ ઉપાધિથી તથા તેમના અલ્પજ્ઞપણાથી, અલ્પશક્તિવાળાપણાથી, પરિચ્છિન્નપણાથી અને પરતંત્રપણાથી આદિ અને સર્વજ્ઞપણાથી, સર્વશક્તિવાળાપણાથી, વ્યાપકપણા અને સ્વતંત્રતાપણાથી આદિ ધર્મોથી ભેદ છે, પણ તે બંનેના શુદ્ધ ચૈતન્ય સ્વરૂપમાં લેશ પણ ભેદ નથી. આવી સ્થિતિ તે બંનેમાં રહેલા વિરોધી ભાગોનો પરિત્યાગ કરી દેતો બંનેમાં રહેલા અવિરોધી ભાગરૂપ ચૈતન્યની એકતા હોવાથી એ બંનેનો અભેદ સંભવી શકે છે. ત્યાર પછી કેટલોક શાસ્ત્રાર્થ થતો નીલકંઠના પુણ્યનો ઉદય થવાથી તેના મનનું સમાધાન થયું. તેથી તે પોતાના શિષ્યો સહિત આચાર્ય ભગવાનના શરણે આવ્યો. તત્સત પરમાત્માય નમઃ.